હેલો ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે જવાનું આપણે માંગરોળમાં અને બહુ લાગી છે ભૂખ, એટલે મરસા હોટલ અને રોટલો રાતનો ટાઢો ખાઈને જવાનું, એટલે ભૂખ ના લાગે ઘણી. તો આપણે પહોંચ્યા હતા માંગરોળમાં અને ટ્રાફિક બહુ છે અને જમણવાર બીજો ચાલુ છે શીરો. આપણે માંગરોળમાંથી આવીને હવે ઘરે પહોંચી ગયા છે અને હવે માળી માટે શેંગરતા લેવા ગયા છે જંગલમાં, એટલે કે અમારી ભાષામાં સરળો સરળામાં પહોંચી ગયા છે શેંગરતા લેવા હમણાં ભાવ.
અલ્યા પાદા પેલ પડ્યાના કાંટા લગાડ્યા.
એકદમ તો ભાઈ પડ્યો ને પાછો કાંટો લગાડ્યો જબર, જોઈને હેડતો જ નહીં કે હવે જોઈને હેડતી.
હારું.
બાકી શેંગરતા જડે તો લઈને પછી ના કરી. અને ગરમી તો પડી રહે છે બહુ યાર, ભૂખ કાઢી નાખે ભૂખ. શેંગરતા છે ને અરે હું ચોમાસું આવશે ને તારે શેંગરતા શેંગરતા હશે, પણ ચોમાસું આવશે ને તારે શેંગરતા ખૂબ થાય છે. અત્યારે તો બધું હુક્કું હુક્કું છે, ફૂકું પંઠ. શું કહે
હવે કીધું જંગલ છે જંગલ.
જંગલ છે પણ આ જંગલમાં શેંગરતા નહીં, શું કરવાના? બાવળિયા છે એકલા, એ અડકાયા પાછા.
બાવળિયા તો બાવળિયા બધું લઈ જાવ.
બાકી અહીં થોડો ચોક સાંડો મળ્યો છે એટલે આને ઊભા રહે હું ઘડીક ઘડીક અહીં ઉભા રહેવું પડે છે, ગરમી યાર હળગી ત્યાં પડેલી છે.
બે ખરી લોખંડ કોગળે છૂટે ઢકરા. લોખંડ તો ગરમ કરે થાય.
ત્યાં કરતાં લઈને ઘરે પહોંચી ગયા છે.
અને મારે પાણી વાળવાનું છે,
અને આ અમારા કામ કરો ઘણા વધી ગયા છે, આમ ભાડા ઉપર મોંથી સડી ગયા છે.
મારે પાણી વાળવાનું છે.
એ ને ઉતરી પડીશ ભાઈ. અને આ ભાઈ વાળે છે પાણી અમારે ઓળમ રેડી, હું મારા પપ્પા વાળેલા એટલે પોતે જાય છે સંતમાન લેવા અમારે શિવડીને નજર બધાની છે ને એટલે એટલે તો બે ચેરા વાળે છે રેડી.
ઉતરીને આ બોડી ને ઉતર.
હા પીવું ના ઉતરાણો ઉતર ઉતર ને. તો આપણે કામકાજ ચાલુ છે માળીનું અને આર્યું આટલું આ બનાવ્યું છે, આર્યું કટિંગ કામ ચાલુ છે રેડી. તો આપણે મોટ મોટ હમણાં એક આર્યું ટાટું, એક હમણાં આ બે ટાટા તૈયાર છે અને આ ટાટું ડાયરેક્ટ ઉપર ચડાવવાના છે. એ હવે કાલે ચડાવે છે, જેમ કે આજ થઈ ગયું છે મોડું રેડી. કામનો કંઈ પાર આવતો નહીં ને અમારો ટ્રી હાઉસ કંઈ તૈયાર થતો નહીં, એટલે ફાઇનલી બે દાડા પછી મેં ટાઈમ લઈ લીધો છે અને ટાટા બની ગયા છે તૈયાર આપણે છે ને એક નંબર. હવે ખાલી ઉપર ભરાઈ જ જવાના છે, આમ લટકાઈ. તો ફાઇનલી આપણે માળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેવું મસ્ત લાગે છે ને લુક આમ બધી, એમ કંઈ જોઈ લો. તો હવે આ વિડીયો કરો તો બંધ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળા બીજા વિડીયામાં. ચલો બાય બાય, જય માતાજી.
તો ગુડ મોર્નિંગ, આજે છે બીજો દિવસ અને આપણે ખેતરમાં આપણે પાળી બાંધવા આવ્યા છે. આમાં આવ્યા છે તલ, મહેનત કરવાની છે પાવડે કરીને જબરજસ્ત. વરસાદ આવે તે ને કે પાણી વાળવાનું છે ખરાબ બપોરનું. તો આપણે ખાંસા બુરવાના તો એ બધા બુરી નાખ્યા છે અને હવે ભૂખ લાગી છે જબરદસ્ત અને તરસ પણ લાગી છે, એટલે ઘરે જવાનું છે ને ફટોફટ ખાઈ લેવાનું થાય એવું છે. અને મારા પપ્પાની દાયરા છે ભણખો અને ભણખોથી આવવાના છે કઢડિયા બાબુને મૂકવા, પણ તૈયાર થઈ ગયા છે. બાકી આ ઝાડખો મસ્ત લાગે અને સાંડો છે એક નંબર. ગાડી તૈયાર જ પડી છે રેડી, દરવાજા ખોલી રહી ગયા. ચકો રોટલા બનાવ્યા?
હવે બનાવવાનું.
અરે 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 નથી બનાવ્યા? તો આપણે રોટલા તે નહીં સડ્યા એટલે શું બનાવી આમાં જોઈએ. દાળે હતી વઘારી નહીં બનાવી જ છે, તો હજી દાળ એકલી સડાઈને મેલી છે, વઘારી પણ નથી અને રોટલા ઘડવાના બાકી છે. એટલે આપણે ભૂખ લાગી છે, એટલે એના પહેલાં આપણે છે ને થોડુંક લાંબુડા ખાઈ ગયા. લાંબડા પાચી ગયા છે. હા ભળો વળી ગયા. એટલે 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 ભળાતા નહીં. હમ ભળાના આના માટે ઉપર ચડવું પડશે, ઉપર ચડીને પછી ભૂખ મટી જાય ને થોડીક, એટલે ભળો સાંભળો ક્યાં વળી ગયા મસ્ત પાકા પાકા પડી જાય એવું છે. પણ વરસાદ પડશે ને તાર મસ્ત પાક દેવાય બધા ગલ્યા ગલ્યા મધ મધ્ય નહીં હોય પણ ગલ્યા છે. પોસમાં સડી જશે ને બીક લાગે જેમ કે મારું વજન છે પંચોતેર છોતેર કિલો અને દાળ છે પાતળી પાતળી ભાજી જઈને તો ડાયરેક્ટ ભાઈ જઈશ. અને એક મસ્ત એક વસ્તુ તમને બતાવું, રેડી તો હા છે ને બાકી એક નંબર. ઓહો કેટલા માણસ ખૂબ છે માણા બાટા, એ અહીંયાની મહેનત બહુ લાગે પાછી ખૂબ ખતરનાક. બાકી બહુ જાંબુડો ખાવા ઉધરો આવે, ઉધરો એટલે ખરળી પડે એવું થાય.
તો આપણે નિરત્ય જતા પણ સારું સારું છે વરસાદ. આમાં હારો અમે મારે પાણી વાળવાનું હતું પણ આ કેન્સલ થાય છે. હેઠો પડ્યો તો સારું, ભૂકા કાઢી લાશે તો મજા આવે છે. બાકી સારું જોયે ને તમને દેખાતો નહીં હોય. વરસાદ કાઢશે ભૂકા પણ ના કાઢે યાર, બંધ થઈ ગયો, ખાલી છાંટા આવીને બંધ થઈ ગયો. શું કરવું હવે કે? અને તપે છે ભયંકર ભણ બખત રખડાય અને બાળી બાળીને શેચી લાશે પાપડ કોઈ. હા, આપણને ખૂબ તપતું હતું ભયંકર, એટલે આપણે નાહી ધોઈ અને હવે કરી નાખ્યું છે પાણી ચાલુ. ટેણ બાળો બે ચારા પીધા છે અને હવે જટાણા સુધી હેંડે એટલે ઘડા વાળવું પડશે. ઓલી કે દવા ચાલુ થઈ અને આપણે બેહવા લાગી છે ખુરશી અને અહીં છે પાવડો અને પાણી વાળવાનું છે બિંદાસ. ચેરો ભરી ગયો હોય વાળી નાખ ટેટા દેવો છે. બાકી પાણી વાળતા વાળતા થઈ ગયા છે પોણા હાથ અને હજી પીધું છે કે અહીંયા વળ્યું અને ગાર્યા બે ચેરા અને આ બેથી મળી છે કેરી. વિશ્વાસ નતો કે અહીંયા કંઈ કેરી હશે, પણ છોકરા ભાળી ગયા એટલે કેરી મળશે, ખાઈને જોવું ચેવી લાગે. ભૂખ લાગી છે હવે ચારના પાણી વાળવાનું, પણ પાણી ઓછું આવે છે એટલે પીધું નહીં ઘણું. એક વાળી પીધું છે ને કાંઈ બે ચેરા ખાલી. એમાં ગલી છે કેરી તો ખાટે છે પણ મસ્ત ગલી, એક લગી રે નહીં ખાટે. મિત્રો વાજી જશે આજના સાંજના સાડા સાત. આજે ધારું નથી છું, થોડું થોડું છું ને પણ ફોનમાં નહીં દેખાતું, પણ આપણે પાણી ચાલુ જ છે. અને આપણો આટલો પીધો છે એક ખોંડ્યું. અને એક અને એક વાત બીજી કે હું મારા ઘોડને ઘોડ મારી કોપી એક જણે મારી છે, હું તમને બતાવું રેડી. અમને એમ ખુરશી લઈને પાછો પાણી વાળવા આવ્યો છે અને ઉધેલ વાળેલો છે શેરમ કાકાનો છોકરો. એટલે તું મારા ઘોડ ખુરશી લઈને આવ્યો છે એવું છે? હા ભાઈ, મારા ઘોડ ખુરશી લઈને આવે, ભલે ખુરશી તાર પલળી, પેલી ખુરશી લેવી હતી તો તમે આટલો ચહેરો છે મોક આટલા ભર્યા છે વધારે? હે થોડા ભરી કે ને બધા. હા તો તે ભૂકા કાઢી નાખ્યા છે કે
હાલ મારતા તો કે હેઠા પાવ.
ગજાથી વધારે તારા પાણી આવેલું છે એટલે તારા કરતા વધારે પાણી આવે છે કે તારે વાળી કે એમ નહીં પણ પાણી વધારે આવે એમ ને. હવે બાકી છોકરો મહેનત બહુ કરેલો છે.
ખુરશી લે રહી હવે.
ખુરશી તો તાર હવે નહીં.
સારું વાળતર. બાકી આપણે ખુરશી હોય પડી હતી, લગી લગી પડાઈ રહી. આપણું પાણી ચાલુ જ છે અને આજના વાગી ગયા છે આજના હવા આઠ અને જબર લાગી છે ભૂખ, એટલે પાણી કન્ટિન્યુ ચાલુ છે ને આપણે હવે જવાનું ખાવા ખાઈને સાઈડ ઉપર, એટલે ભૂખ લાગી છે જબર. પપ્પા આવે છે પાણી વાળવાનું, આપણે સાઈડ ઉપર ફાફરાળી.